નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ Jaat Mehnat Jindabadમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ડિસેમ્બર મહિનાની શરૂઆત શુભ શરૂઆત છે અને ઠંડીની મોસમ ધીરે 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 પોતાની પિકઅપ પકડી રહી છે. એ સાથે જ આ ઋતુની અંદર આપણે શરીરને મજબૂત બનાવી શકીએ, મગજને મજબૂત બનાવી શકીએ. મિત્રો, આ એક ઉત્તમ તક છે. શિયાળાની ઋતુમાં એટલે કે ઠંડીની ઋતુમાં આપણે વાંચન પણ વધારે કરી શકીએ, આપણને થાકનું પ્રમાણ પણ ઓછું હોય અને એ સમયે આપણે સરસ મજાની તૈયારી કરી શકીએ. મિત્રો, તો આ 2-3 મહિનાનો આપણે ઉપયોગ કરીએ તો બોર્ડની પરીક્ષામાં સારા એવા માર્ક્સ મેળવી શકીએ. મિત્રો, મગજને તૈયાર કરવાની, માનસિક અને શારીરિક રીતે તૈયાર કરવાની આ ઋતુનો, આહલાદક ઋતુનો આપણે ભરપૂર ઉપયોગ કરીએ. તો મિત્રો, આજે આપણે ધોરણ 10ના ગણિતમાં એક નવા પ્રકરણની શરૂઆત કરવા જઈ રહ્યા છે અને તે છે વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળ સંબંધિત ક્ષેત્રફળો. તો આવો મિત્રો, વર્તુળ સંબંધિત ક્ષેત્રફળો જે છે ને એને આપણે અંત સુધી જોઈએ અને તમામ દાખલાઓ એને ધ્યાનપૂર્વક જોઈને ગણવા માટેની કોશિશ કરીએ અને સૂત્રોને વિગતવાર તૈયાર કરીએ. તો આ રીતે આપણે વર્તુળની શરૂઆત કરીશું મિત્રો. હવે મિત્રો, વર્તુળ એટલે શું? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે વર્તુળ એટલે કોઈ એક ચોક્કસ બિંદુથી, કોઈ એક કેન્દ્રથી સમાન અંતરે આવેલા બિંદુઓનો ઘણ, એવું આપણે અગાઉના વિડીયોમાં જોઈ લીધું છે મિત્રો. તો આ આપણને સર્કલ એટલે કે વર્તુળ મળે છે. હવે એનું કેન્દ્ર એ મધ્યમાં બરોબર મિડલની અંદર વર્તુળનું કેન્દ્ર હોય છે અને કેન્દ્રથી અંત્યબિંદુ સુધીનું અંતર જેને આપણે ત્રિજ્યા કહીએ છીએ. તો વર્તુળની ત્રિજ્યા એ એનો જે વ્યાસ છે એ વ્યાસના અડધા આપણને જોવા મળે. તો વ્યાસ છે એના અડધા તમે કરો ત્યારે આપણને વર્તુળની ત્રિજ્યા મળે છે. તો વર્તુળની ત્રિજ્યા r બરાબર d upon 2 એટલે કે વ્યાસ ભાગ્યા 2. વર્તુળના વ્યાસને 2 વડે ભાગો ત્યારે વર્તુળની ત્રિજ્યા મળે છે. તો એકદમ સરળતાથી યાદ રાખી શકીએ કે વર્તુળના મધ્ય કેન્દ્રમાંથી પસાર થતી રેખા એ વર્તુળનો વ્યાસ છે અને એના અડધા કરો એટલે વર્તુળની ત્રિજ્યા મળે છે. હવે એના ઉપરથી વર્તુળનો વ્યાસ મેળવવો હોય તો વર્તુળનો વ્યાસ બરાબર ત્રિજ્યાના બમણા છે એટલે કે 2r, તો d બરાબર 2r. મિત્રો, પરિઘ, વર્તુળનો પરિઘ એટલે શું? તો વર્તુળનો પરિઘ એટલે વર્તુળની ફરતે બાજુની જે બોર્ડર છે તે.
વર્તુળની ફરતી બોર્ડર આપણે જેમ ચોરસની પરિમિતિ લઈએ છીએ, લંબચોરસની પરિમિતિ લઈએ છીએ, એમ વર્તુળની પરિમિતિ જે છે એ એનો પરિઘ છે. તો વર્તુળની પરિમિતિને આપણે પરિઘ તરીકે ઓળખીએ છીએ અને એને આપણે દર્શાવીએ છીએ 2 પાઈ આર વડે. હવે 2 એ સૂત્ર પ્રમાણે લેવાના છે. પાઈની કિંમત 22 સપ્તમાંશ એટલે કે 22 ની નીચે 7 અથવા તો 3.14 જો આપણને આપ્યું હોય તો એ લેવાની છે, અને r એ વર્તુળની ત્રિજ્યા છે મિત્રો. તો આ રીતે 2 પાઈ આર અથવા પાઈ ડી એટલે કે વ્યાસ ગુણ્યા પાઈ, તો એ પણ વર્તુળનો પરિઘ સૂચવે છે મિત્રો. તો વર્તુળનો પરિઘ આપણે આ રીતે કરી શકીએ. હવે આ જ વર્તુળને આપણે વચ્ચેથી તોડી નાખીએ એટલે કે વ્યાસથી કાપી નાખીએ તો એ અર્ધવર્તુળ બને છે. હવે એ વર્તુળ જે આપેલું છે એ વર્તુળનું ક્ષેત્રફળ જ્યારે આપણે લઈએ ત્યારે પાઈ આર સ્ક્વેર, વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર એટલે કે પાઈ આર નો વર્ગ એ વર્તુળનું ક્ષેત્રફળ છે મિત્રો. હવે આ જ વર્તુળને બરાબર વ્યાસથી એનો અડધો ભાગ કરી નાખીએ ત્યારે આપણને અર્ધવર્તુળ મળે છે. તો અર્ધવર્તુળ એ વર્તુળનો બરાબર અડધો ભાગ છે, બરાબર મિડલમાંથી કાપ્યું છે, બરાબર કેન્દ્રમાંથી જે વ્યાસ પસાર થાય છે ત્યાંથી આપણે એને કાપ્યું છે. તો અર્ધ પરિઘ આપણે જોઈએ છે ત્યારે ફક્ત વળાંકવાળો ભાગ, અને એ આપણે શોધવો હોય ત્યારે 2 પાઈ આર ના અડધા કરી નાખો એટલે એ કિંમત આપણને મળે પાઈ આર. તો અર્ધ પરિઘ અથવા તો અડધા વર્તુળનો પરિઘ બરાબર પાઈ આર. અર્ધ પરિમિતિ મેળવો ત્યારે આ અર્ધવર્તુળનો જે વક્રાકાર ભાગ છે તો ખરો જ, પણ એની સાથે એનો વ્યાસ પણ આપણે લઈએ છીએ. તો બંનેનો સરવાળો કરો ત્યારે પરિમિતિ બને છે. અર્ધવર્તુળની પરિમિતિ બરાબર પહેલા લેવાનું છે પાઈ આર અને પછી વ્યાસ લઈશું 2r, બંનેનો સરવાળો કરો, બંનેમાંથી r common કાઢો તો પાઈ પ્લસ 2 એ આપણને વર્તુળનો અર્ધવર્તુળને પરિમિતિ મળે છે. અર્ધવર્તુળની પરિમિતિ બરાબર પાઈ કોમન કાઢો કૌંસમાં r plus r common કાઢો કૌંસમાં પાઈ પ્લસ 2. તો આ પ્રમાણે વર્તુળની મિત્રો આપણને પરિમિતિ અર્ધવર્તુળની મળે છે. હવે અહીંયા તમે જુઓ છો કે વર્તુળનો કોઈ એક ભાગ આપણે કાપી લીધો છે તો એને આપણે વૃતાંશ તરીકે ઓળખીએ છીએ. હવે એ વૃતાંશ સમજીએ છીએ એ પહેલા જ્યાંથી જીવા પસાર થાય છે ત્યાંથી જે નીચેનો ભાગ છે એ નીચેનું જે ચાપ બને છે એને આપણે લઘુ ચાપ કહીએ. વર્તુળના અર્ધમાંથી બને એને અર્ધચાપ કહેવાય, જેને આપણે અર્ધ પરિઘ કહીએ છીએ. પણ નીચે જે ચાપ જેવું બને છે, જે વક્રાકાર ભાગ બને છે, એને આપણે લઘુ ચાપ કહીએ. તો લઘુ ચાપની લંબાઈ બરાબર પાઈ આર થીટા અથવા તો થીટાના બદલે એક્સ પણ લઈ શકો તમે, જે આપણું ખૂણાનું માપ છે, અપોન એટલે કે એની નીચે 180. આ લઘુ ચાપની લંબાઈ છે. ગુરુ ચાપની લંબાઈ જો તમારે શોધવી હોય તો ઉપરનો જે વક્રાકાર ભાગ દેખાય છે, જે નીચેનો ભાગ કાપી નાખો, એને દૂર કરી દો, ત્યારે ઉપરનો વક્રાકાર ભાગ જે દેખાય છે એને આપણે ગુરુચાપ કહીએ છીએ. અને ગુરુચાપની લંબાઈ બરાબર વર્તુળનો જે પરિઘ છે એમાંથી લઘુચાપની લંબાઈ બાદ કરી દો, તો વર્તુળનો પરિઘ માઇનસ લઘુચાપની લંબાઈ એટલે કે 2 pi r minus pi r theta upon 180. તો આ રીતે લઘુચાપ અને ગુરુચાપની લંબાઈ મળે છે. મિત્રો, હવે ત્યાંથી એક વર્તુળનો ભાગ કાપી દઈએ આપણે. તો વર્તુળનો ભાગ ચોક્કસ ખૂણાથી આપણે કાપીએ છીએ. જુઓ, અહીંયા તમને ચોક્કસ ખૂણો દેખાય છે, તો એ ખૂણાને બે ત્રિજ્યાઓ વડે આતરેલો ભાગ જે છે, જેને આપણે ખૂણો કહીએ, તો એ ખૂણાને આપણે થીટા વડે દર્શાવીએ છીએ. તો એ જે ભાગ જે છે વર્તુળનો ભાગ, વર્તુળ એટલે વૃત્ત અને ભાગ એટલે અંશ, બંનેને ભેગા કરો ત્યારે ગુજરાતીમાં થાય છે વૃત્તાંશ. આવા બે વૃત્તાંશ જોવા મળે છે. પહેલો વૃત્તાંશ છે લઘુ વૃત્તાંશ. તો અહીંયા આપણે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મેળવીએ ત્યારે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર વર્ગ થીટા અપોન 360, પાઈ આર વર્ગ થીટા એની નીચે 360 લઈએ છીએ, ત્યારે આપણને લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મળે છે મિત્રો. હવે લઘુ વૃત્તાંશની પરિમિતિ જ્યારે આપણે મેળવીએ ત્યારે લઘુચાપની લંબાઈ, જેને આપણે L વડે દર્શાવીએ, તો લઘુચાપની લંબાઈ અને વત્તા બે ત્રિજ્યાઓ જે છે તે બે ત્રિજ્યાઓ અને લઘુચાપની લંબાઈ બંનેને ભેગા કરીએ છીએ ત્યારે વૃત્તાંશની પરિમિતિ મળે છે. તો વૃત્તાંશની પરિમિતિ બરાબર 2r L, 2r L, L એ લઘુચાપની લંબાઈ છે મિત્રો. હવે આપણે જઈશું ગુરુ વૃત્તાંશ પર. તો ગુરુ વૃત્તાંશ તમે જુઓ, ઉપરનો જે ભાગ છે એમાંથી ત્રિકોણ જે કાપી લીધું છે અને એટલો જે ભાગ મળે છે જેને આપણે ગુરુ વૃત્તાંશ કહીએ છીએ. તો ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર વર્તુળનું ક્ષેત્રફળ ઓછા લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, અથવા તો ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ જે આપણને મળે છે એમાં ઉપરના ભાગમાંથી ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે બાદ કરી દઈએ છીએ. પણ અહીંયા આપણે લઈશું કે વર્તુળનું ક્ષેત્રફળ ઓછા લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, તો એ આપણને ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મળે મિત્રો. હવે ખંડ, એક ભાગ આપણે કાપી લઈએ છીએ ત્યારે વર્તુળનો નીચેનો ભાગ અર્ધચંદ્રાકાર ભાગ જો આપણે કાપી લીધો છે, નીચેનો અર્ધચંદ્રાકાર તો ના કહી શકીએ પણ નીચેનો એક ખંડ ટુકડો કાપી લીધો છે, તો એ ટુકડાને આપણે લઘુ વૃત્તખંડ તરીકે ઓળખીએ છીએ. આ ભાગ નથી, આ ટુકડો છે. ટુકડા અને ભાગમાં તફાવત છે. તો મિત્રો, એને આપણે લઘુ વૃત્તખંડ કહીએ અને લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ એ આપણે શોધવું હોય તો ત્યાં તમારે લેવાનું છે લઘુ વૃત્તાંશનું જે ક્ષેત્રફળ હતું એમાંથી ત્રિકોણને ઉડાડી મારો, ત્રિકોણને દૂર કરી દો, તો લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ ઓછા ત્રિકોણનું ક્ષેત્રફળ. અને એ જ રીતે ગુરુ વૃત્તાંશ વૃત્તખંડનું ક્ષેત્રફળ આપણે શોધવું હોય ત્યારે ગુરુ વૃત્તખંડ એટલે ઉપરનો ટુકડો છે, જોઈ લઈશું આપણે, એમાં ત્રિકોણનો સમાવેશ થઈ જાય છે. તો ત્યાં તમારે લેવાનું છે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ વત્તા ત્રિકોણનું ક્ષેત્રફળ, અથવા બીજું સૂત્ર તમારે લેવું હોય તો વર્તુળનું ક્ષેત્રફળ ઓછા લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. તો આ પ્રમાણે તમામ સૂત્રો જે છે એને તમે વ્યવસ્થિત રીતે લખી નાખો મિત્રો, એના ઉપરથી જ આપણે દાખલા ગણવાના છે. આ સૂત્રો જો તમને અપ ટુ ડેટ યાદ રહી જશે તો એના ઉપરથી દાખલાઓની ગણતરી એકદમ સરળ છે, આરામથી આપણે દાખલા ગણી શકીશું. તો આવો મિત્રો, એ સૂત્રનો ઉપયોગ વાસ્તવિક કરીને આપણે કેટલાક દાખલાઓ છે એની ગણતરી કરીએ. મિત્રો, આપણને એક રકમ આપી છે, 6 સેન્ટીમીટર ત્રિજ્યાવાળો વર્તુળ બે ત્રિજ્યાઓ વચ્ચે 60 અંશના ખૂણો આંતરે છે, તો તેના વૃત્તાંશ, તેનાથી બનતા વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. તો અહીંયા આપણે લઈએ આ પ્રકારનું એક વર્તુળ છે જેમાં કેન્દ્રથી બે ત્રિજ્યાઓ વચ્ચે 60 અંશનો ખૂણો બને છે, જેને P કહીશું, અહીંયા AB વડે દર્શાવીએ છીએ. આટલા ભાગનું ક્ષેત્રફળ આપણે મેળવવાનું છે. તો મિત્રો, અહીંયા વર્તુળની ત્રિજ્યા જે આપેલી છે એ જ વૃત્તાંશની ત્રિજ્યા હોય અને વર્તુળની ત્રિજ્યા બરાબર R વડે દર્શાવીએ છીએ, જે 6 સેન્ટીમીટર આપણને રકમમાં આપેલી છે, 6 સેમી, આ પણ 6 સેમી. બે ત્રિજ્યા વચ્ચેના ખૂણાનું માપ, ત્રિજ્યા વચ્ચેના ખૂણાનું માપ બરાબર થીટા છે અને થીટા બરાબર આપણને 60 અંશ મળે છે મિત્રો. થીટાનું માપ 60 અંશ છે. હવે આપણે આ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવું છે. આ વૃત્તાંશ છે એટલે લઘુ વૃત્તાંશ છે, તો અહીંયા આપણે લઈશું લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર વર્ગ થીટા અપોન 360, આવું એક આપણે સૂત્ર લેવાનું છે. હવે પાઈની કિંમત જ્યારે તમને નથી આપી ત્યારે 22 સપ્તમાંશ ગુણ્યા r નો વર્ગ એટલે 6 સેન્ટીમીટર ત્રિજ્યા છે, 6 સેન્ટીમીટર ગુણ્યા 6 સેન્ટીમીટર ગુણ્યા થીટાની કિંમત આપણને કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો 60 અંશ મળે છે ભાગ્યા 360. તો આ પ્રકારે જે સૂત્ર આપ્યું છે એ સૂત્રમાં કિંમતો મૂકી દઈશું મિત્રો. હવે અહીંયા આપણે જોઈએ છે કે એક એક મીંડું આઉટ કરો, 6 6 36 ની સામે 36 ને ઉડાડી દો, તો 6 દુને 12 અને 6 દુને 12 ને 13, 22 ગુણ્યા 6 કરીએ છીએ 132 ભાગ્યા 7 સેમીનો વર્ગ એ આપણા માટે વૃતાંશનું ક્ષેત્રફળ છે. હવે એને મિશ્ર અપૂર્ણાંકમાં જ્યારે તમે ફેરવતા હો ત્યારે આને 7 વડે ભાગવાના છે, તો 132 ભાગ્યા 7, 7 એકા 7, અહીંયા 62 વધે, 7 અઠારે 56, અહીંયા 6 વધે. તો ભાગફળને આપણે અહીંયા લખીશું, શેષ જે છે ઉપર લખાશે, ભાગ્યા નીચે 7 એ જેને ભાજક તરીકે ઓળખીએ અને એ આપણને મળે સેમીનો સ્ક્વેર. આ આપણા માટે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ છે મિત્રો. તો આ પ્રકારે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ મેળવીએ. દાખલા નંબર 2. તો આપણને એક રકમ આપી છે કે 22 સેન્ટીમીટર પરિઘવાળા વૃતાંશ જે કેન્દ્ર આગળ કાટખૂણો આંતરે છે, તો એનાથી બનતા વૃતાંશનું ક્ષેત્રફળ આપણે મેળવવાનું છે. તો અહીંયા ચતુર્થાંશનું ક્ષેત્રફળ મેળવવાનું છે. તો અહીંયા આપણે જોઈશું કે આ એક વર્તુળ છે અને વર્તુળનો ચતુર્થાંશ આપણે જ્યારે મેળવીએ છીએ ત્યારે કેન્દ્ર આગળ હંમેશા કાટખૂણો બને અને એનો પરિઘ જે છે એ 22 સેન્ટીમીટર છે. કેન્દ્રને આપણે O વડે દર્શાવીશું અને AB વડે દર્શાવીશું. આટલા ભાગનું ક્ષેત્રફળ આપણે મેળવવું છે, એટલે કે ચોથો ભાગ ચતુર્થાંશનું ક્ષેત્રફળ. ચતુર્થાંશ પણ એક વૃત્તાંશ જ છે, પણ વર્તુળનો ચોથો ભાગ છે. વર્તુળનો ચોથો ભાગ એટલે વૃત્તાંશ. હવે અહીંયા આપણે જોઈએ છે કે વર્તુળની ત્રિજ્યા એને આપણે R વડે દર્શાવીએ છીએ અને R બરાબર આપણને નથી આપેલી, એ પરિઘ પરથી શોધવાની છે અહીંયા. તો વર્તુળનો પરિઘ બરાબર 2 પાઈ r, 2 પાઈ r બરાબર 22 સેન્ટીમીટર આપણને રકમમાં આપેલું છે. હવે મિત્રો અહીંયા જોઈએ છે કે 2 ગુણ્યા 22 સપ્તમાંશ ગુણ્યા r ની કિંમત શોધવાની છે આપણે, એના બરાબર 22 લઈશું. તો r બરાબર 22 ગુણ્યા 7 ને ઉપર મૂકો, 2 અને 22 ને નીચે મૂકીશું. તો 22 22 ને આપણે દૂર કરીએ ત્યારે ઉપર નીચે સરખી રકમ અંશ અને છેદમાંથી દૂર થશે. R બરાબર 7 દ્વિતીયાંશ. આ ત્રિજ્યા અથવા 3.5 લખો તો પણ એનો જવાબ મળે આપણને, પણ આપણને છેદ ઉડાડવામાં સરળતા રહે એટલે r બરાબર 7 દ્વિતીયાંશ લઈશું. તો એ કિંમત 7 દ્વિતીયાંશ મળે છે. હવે આપણે લેવાની છે બે ત્રિજ્યા વચ્ચેનો ખૂણો.
અને એને આપણે કહીએ છીએ થીટા. થીટા બરાબર કાટખૂણો છે એટલે 90 અંશ. હવે આ જે કિંમત છે એને સૂત્રમાં મૂકીશું તો વર્તુળના ચતુર્થાંશનું ક્ષેત્રફળ બરાબર અહીંયા પાઈ આર વર્ગ થીટા અપોન 360. પાઈની કિંમત આપણને ના આપી હોય ત્યારે 22 સપ્તમાંશ, આર નો વર્ગ છે એટલે 7 દુત્યાંશ બે વખત લખો. થીટાનું માપ કેન્દ્ર આગળ જે આકરેલો ખૂણો છે એ 90 અંશ બતાવે છે, કાટખૂણો છે માટે, અને ભાગ્યા નીચે 360. છેદ ઉડાડીશું, 9 ચોકને 36, અહીંયા 1 7 ને ઉડાડી દો, અહીંયાથી 11 દુને 22, તો ઉપર આપણી પાસે મળે છે 11 7 77 અને નીચે મળે છે 4 દુને 8 સેમીનો વર્ગ. તો 77 અષ્ટમાંશ સેમીનો વર્ગ છે, એને આપણે જ્યારે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ ત્યારે 8 9 ને 72, 72 ને 5 77, તો 9.5 અષ્ટમાંશ સેમીનો વર્ગ આ મિશ્ર અપૂર્ણાંક છે. તો બંને જવાબો ચાલે છે મિત્રો. તો આ પ્રકારે કોઈ પણ રકમ તમને આપેલી હોય એને તમે સરળતાથી ગણી શકો, અથવા એ રકમમાં 77 ભાગ્યા 8 તમે કરો છો, 8 9 ને 72, અહીંયા 5 વધે છે, શૂન્ય મૂકીને પોઈન્ટ કરો, એ પોઈન્ટને નીચે ઉતારો, 8 પંચાને 40, 8 છકને 48, 2 વધે છે, 8 દુને 16, હજુ 4 વધે છે, 8 પંચાને 40. તો એ પ્રકારે 9.625 મૂકો તો પણ એનો જવાબ સાચો છે. તો અહીંયા ચતુર્થાંશનું ક્ષેત્રફળ 9.625 સેમીનો વર્ગ. આ ત્રણેય જવાબો જે છે એ એકબીજાના વિકલ્પ તરીકે છે મિત્રો. ત્રણેયમાંથી કોઈ પણ એક જવાબ લાવો, તમારો જવાબ સાચો ગણાય છે. આને આપણે અશુદ્ધ અપૂર્ણાંક કહીશું, આને મિશ્ર અપૂર્ણાંક કહીશું અને આ દશાંશ અપૂર્ણાંક કહીશું. ત્રણેય જવાબો આપણા સાચા છે મિત્રો. તો આ પ્રકારે ચતુર્થાંશનું ક્ષેત્રફળ આપણે મેળવી શકીએ. અહીંયા ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ આપણને આપેલી છે 14 સેન્ટીમીટર અને 5 મિનિટમાં, 5 મિનિટ એટલે 12 થી 1 ઉપર જાય ત્યારે આ 5 મિનિટનો સમયગાળો એણે પસાર કર્યો, કેટલું પરિભ્રમણ કર્યું એવું આપણે કહી શકીએ. તો 5 મિનિટના સમયગાળા માટે પરિભ્રમણ કરે છે તો બનતા વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. આની લંબાઈ છે 14 સેમી. તો અહીંયા તો કાંટાની લંબાઈ, ઘડિયાળના કાંટાની લંબાઈ બરાબર ત્રિજ્યા છે અને ત્રિજ્યા બરાબર આપણને 14 સેન્ટીમીટર આપી દીધેલી છે. મિત્રો, ખૂણાનું માપ આપણે શોધવાનું છે. તો ખૂણાનું માપ શોધવા માટે આપણે આ રીતે શોધીશું, મિનિટ અને અંશ માપ.
જો 300 ને આ 60 મિનિટ છે ટોટલ, તો 360 અંશનો ખૂણો આંતરે છે, તો 60 મિનિટ બરાબર 360 અંશ માપ થતું હોય તો 5 મિનિટ બરાબર કેટલા? તો આને આપણે ત્રિરાશિ પ્રમાણે ઉલટા કરીશું. 5 ની નીચે 60 ગુણ્યા 360, એક એક મીંડું જાય છે, 60 60 36, 6 5 ને 30 અંશ. તો કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો થીટા બરાબર આપણને 30 અંશ મળે છે. હવે આપણે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવું છે, તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર વર્ગ થીટા અપોન 360. હવે પાઈની કિંમત નથી આપેલી માટે 22 સપ્તમાંશ જ લેવાની છે. તો 22 સપ્તમાંશ ગુણ્યા ઘડિયાળના કાંટાની જે લંબાઈ છે 14 સેમી ગુણ્યા 14 સેમી ગુણ્યા થીટાનું માપ આપણને આપી દીધેલું છે 30 અંશ, જે આપણે મેળવ્યું છે અહીંયાથી, અને ભાગ્યા નીચે 360. હવે એક એક મીંડું ઉડી જશે અહીંયાથી. 3 ચોક 3 ગુણ્યા 12 કરીએ ત્યારે 36 થાય, 12 દુ 24, 12 તારીખે 36 છેદ ઉડે આરામથી. અહીંયા 2 દુને 4, 4 તરીને 12, આવું આપણે કરી શકીએ. તો 2 ને આ 7 સાથે ઉડાડી દો, 2 ને આ 7 સાથે ઉડાડી દો, આ 7 7 પણ ઉપરથી છે આઉટ કરીશું ત્યારે ઉપર આપણી પાસે વધે છે 22 ગુણ્યા 7 ભાગ્યા નીચે ફક્ત 3. તો 7 દુને 14 1 15, 154 ભાગ્યા 3 સેમીનો વર્ગ. આ આપણું લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ છે. બે કાંટા વચ્ચે આંતરેલું માપ છે, એને આપણે જ્યારે મિશ્ર અપૂર્ણાંકમાં કરીએ ત્યારે 51.1 તૃતીયાંશ સેમીનો વર્ગ એ આપણું મિશ્ર અપૂર્ણાંકમાં છે, અને જ્યારે એને અશુદ્ધ દશાંશ અપૂર્ણાંકમાં ફેરવીએ ત્યારે 51.33 સેમીનો વર્ગ એ દશાંશ અપૂર્ણાંકમાં છે. તો આ પ્રકારે 5 મિનિટમાં, 10 મિનિટમાં કે 15 મિનિટમાં ઘડિયાળના કાંટાએ જે વૃત્તાંશ આંતર્યો હોય એનું માપ આપણે સરળતાથી શોધી શકીએ. 15 મિનિટમાં જ્યારે મિત્રો આવે ત્યારે એ ચતુર્થાંશ ભાગ ઓછી છે, તો વર્તુળના ક્ષેત્રફળને 4 વડે ભાગી દો તો પણ તમારો સરળતાથી જવાબ મળી જાય. ચતુર્થાંશનું ક્ષેત્રફળ આવે ત્યારે 4 વડે વર્તુળના ક્ષેત્રફળને ભાગી દેવાનું મિત્રો, આગળના દાખલામાં જે આપણે જોયેલું છે. વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધીએ ત્યારે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર વર્તુળનું ક્ષેત્રફળ ઓછા લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. આવા સૂત્રો આપણે અગાઉ જોયેલા છે મિત્રો. હવે અહીંયા બે વસ્તુ શોધવાની રહે, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાનું રહે અને ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું રહે, વર્તુળનું ક્ષેત્રફળ શોધવાનું રહે અને લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાનું રહે. તો મિત્રો અહીંયા શું કરીશું? તો પહેલા તો આપણે અહીંયા જોઈએ છે કે આ 10 સેમી છે, આ 10 સેમી છે અને કેન્દ્ર આગળ 90 ખૂણો આંતરે છે. તો પહેલામાં પહેલું આપણે શોધીશું ત્રિકોણનું ક્ષેત્રફળ.
ત્રિકોણ APB બરાબર 1/2 ગુણ્યા એનો પાયો અને વેધ AP અને PB લઈશું કારણ કે કાટખૂણો છે. તો 1/2 ગુણ્યા 10 ગુણ્યા 10, દસે દસે 100, 100 ને 2 વડે ભાગો તો 50 સેમીનો વર્ગ એ ત્રિકોણનું ક્ષેત્રફળ મિત્રો આરામથી આપણને મળે છે. હવે આપણે સૂત્રમાં કિંમતો મૂકીએ છીએ ત્યારે પાઈની કિંમત અહીંયા 3.14 લેવાની છે, રકમમાં આપણને આપેલી છે 3.14 ગુણ્યા પાઈ આર વર્ગ થીટા અપોન 360 માઇનસ 1/2 BH પાયો ગુણ્યા વેધ. પાઈની કિંમત આપણે લેવાની છે 3.14 ગુણ્યા આર નો સ્ક્વેર, આર સ્ક્વેર બરાબર 10 ગુણ્યા 10 ગુણ્યા થીટાનું માપ 90 અંશ અને ભાગ્યા નીચે આપણને મળે છે 360. તો મિત્રો એમાંથી ત્રિકોણના ક્ષેત્રફળ જે શોધીને મૂક્યું છે 50 એ આપણે બાદ કરીશું. તો આ મીંડા ઉડાડીશું, 9 ચોક ને 36. હવે અહીંયાથી આપણી પાસે 25 ચોકુ 100 આવી કિંમત આપણને મળે, એટલે કે આ બંને કિંમતો દસે દસે 100, 100 ને મેં 4 વડે ભાગ્યા ત્યારે મને 25 મળ્યા છે. 3.14 ગુણ્યા 25 આપણે કરીએ છીએ ત્યારે મિત્રો 3.14 ગુણ્યા 25 કરીએ છીએ ત્યારે આપણને 78.5 મળે છે અને માઇનસ આપણે 50 કરવાના છે. તો એ કિંમત આપણા માટે હોય લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ 28.5 સેમીનો વર્ગ. આ આપણા માટે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ, સોરી, લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ આપણને મળ્યું છે. હવે આપણે લેવાનું છે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. તો ગુરુ વૃત્તાંશના ક્ષેત્રફળમાં પાઈ આર નો વર્ગ માઇનસ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ તો આપણને મળી ગયું છે 78.5. હવે અહીંયા 4 78.5 ના 4 ગુણાકાર કરી કાઢો, 4 ભાગ કરો ત્યારે કાટખૂણો છે એટલે આપણને મળે, પણ અહીંયા સૂત્રમાં જ્યારે કિંમત મૂકીએ ત્યારે 3.14 ગુણ્યા r ની કિંમત આપણે લેવી છે 10 ગુણ્યા 10 માઇનસ 78.5. હવે 314 આ બધાનો ગુણાકાર થશે માઇનસ 78.5 સેમીનો વર્ગ. હવે એ બાદબાકી જ્યારે આપણે કરીએ છીએ ત્યારે 235.5 સેમીનો વર્ગ એ આપણા માટે ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ છે. તો આ પ્રકારે ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ પણ આપણે સરળતાથી મેળવી શકીએ છીએ મિત્રો.
આ માહિતી તમને ગમી હોય તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાની છે મિત્રો. અને દરેક પ્રશ્નો વિગતવાર આપણે તૈયાર કરવાના છે. તો હવે નવા જ વીડિયો સાથે આપણે મળીશું. ત્યાં સુધી સર્વે મિત્રોને નમસ્કાર.